નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે જૈવિક ખાતર વિશેની. આમ જોઈએ તો કે આપણે ખાતરના જે 3-4 પ્રકાર છે કે રાસાયણિક ખાતર એટલે કે આપણે ડીએપી, યુરિયા, પોટાશ વાપરતા હોય, જૈવિક ખાતર એટલે કે એનપીકે, કન્સોટિયા અને બાયો ફર્ટિલાઇઝર વાપરતા હોય, અને ઓર્ગેનિક ખાતર એટલે કે સેન્દ્રિય ખાતર કે જે ઓર્ગેનિક મેન્યુર તરીકે હોય, એમાં કોઈ મિક્સ ખોળ આવી જાય, અળસિયાનું ખાતર આવી જાય, વર્મી કમ્પોસ્ટ આવી જાય અથવા આ છાણિયું ખાતર આવી જાય. તો આવી રીતે જે બધા અલગ અલગ પ્રકાર છે એમાં વાત કરીએ તો કે ખાસ આપણે આજે જૈવિક ખાતરની વાત કરવાની છે. કેમ કે બાયો ફર્ટિલાઇઝર, જૈવિક ખાતર કે છેલ્લા 4-5 વર્ષથી આમ જોઈએ તો કે બાયો ફર્ટિલાઇઝરનું માર્કેટ પણ વધતું જાય છે, ખેડૂતોનો વપરાશ પણ વધતો જાય છે. પણ જે માર્કેટમાં જે હોય કે ટ્રેડિંગ માટેના જે છે તો એના માટે અલગ અલગ મતાંતરો ઘણા બધા છે કે અલગ અલગ રીતે સમજાવતા હોય છે કે ભાઈ કે જૈવિક ખાતર વાપરો તો કે રાસાયણિક નહીં વાપરવાનું, બે ભેગું નહીં વાપરવાનું. પણ મારું કહેવું એવું છે કે સંશોધન આધારિત પણ એવું છે કે જે જૈવિક ખાતર છે, બાયો ફર્ટિલાઇઝર છે, એ ખાતર ફક્ત અને ફક્ત રાસાયણિક ખાતર જે જમીનમાં પડ્યા છે એને વિઘટન કરી અને લેવડાવવાનું જ કામ કરે છે. જો ખાલી જૈવિક ખાતર કે બાયો ફર્ટિલાઇઝર જ વાપરવામાં આવશે અને રાસાયણિક ખાતર વાપરવામાં નહીં આવે અથવા જમીનમાં નહીં હોય અથવા અલભ્ય સ્વરૂપમાં નહીં હોય તો છોડ લઈ શકશે નહીં. તો આપણે જે જૈવિક ખાતર કે બાયો ફર્ટિલાઇઝર છે એનો ઉપયોગ થઈ શકે નહીં. હવે બાયો ફર્ટિલાઇઝરના આમ પ્રકાર કેટલા? તો પ્રકારમાં વાત કરીએ તો આ મેઇન અત્યારે આપણે માર્કેટમાં ઉપલબ્ધ હોય એવા બે પ્રકારના છે, એક બેક્ટેરિયા આધારિત ખાતર અને એક ફૂગ આધારિત ખાતર. બેક્ટેરિયા આધારિતમાં ખાતરમાં વાત કરીએ તો જે કે રાઇઝોબિયમ કલ્ચર જે આવે છે એ એક સિંબીકુળની જે વનસ્પતિઓ છે એને નાઇટ્રોજન ફિક્સેશન કરવા માટે મદદરૂપ થતું હોય કે હવામાંથી નાઇટ્રોજનનું વિઘટન કરી અને આપવામાં કામ કરતા હોય એને રાઇઝોબિયમ બેક્ટેરિયા છે. ત્યાર પછી એઝોસ્પાયરિલિયમ છે, એઝેડોબેક્ટર છે, એસિટોબેક્ટર છે. આ હવામાંથી નાઇટ્રોજનનું વિઘટન કરી અને છોડને આપવાનું કામ કરે છે. ત્યાર પછી પીએસબી છે, ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા છે, કેએમબી છે, પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા છે. આ બધા જે છે એ બેક્ટેરિયા આધારિત ખાતર છે. ત્યાર પછીની વાત કરીએ એક રાઇઝોબેક્ટેરિયા કરીને પણ એક જે છે એક સ્પીસીસ છે બેક્ટેરિયાની, એ પણ એક હવામાંથી નાઇટ્રોજનનું શોષણ કરી અને સ્થાપન કરી અને છોડને મદદરૂપ થાય છે. ત્યાર પછીની વાત કરીએ કે ફૂગ આધારિત, તો કે ફૂગ આધારિતમાં જોઈએ તો કે માઇકોરાઇઝા. આપણે ઘણા બધા જે 5 વર્ષથી સાંભળીએ છીએ કે માઇકોરાઇઝા કે જે છે સહજીવી જીવનજીવી કે જે જમીનમાં પડ્યું છે એ છોડને આપે છે વિઘટન કરી અને છોડ પાસેથી કાર્બોહાઈડ્રેટ રૂપે ખોરાક લે છે. હવે માઇકોરાઇઝામાં પણ વાત કરીએ તો કે ડિટેલમાં જઈએ તો કે એન્ડોમાઇકોરાઇઝા છે, એક્ટોમાઇકોરાઇઝા છે. હવે એન્ડોમાઇકોરાઇઝા છે એ મૂળની અંદર રહીને કામ કરે છે, એક્ટોમાઇકોરાઇઝા છે એ મૂળની બહાર રહીને કામ કરે છે. અને એક્ટોમાઇકોરાઇઝાની એક સ્પીસીસ જે આપણે ઓલ ઇન્ડિયામાં, ભારતમાં જે વેચાતી હોય એની વાત કરીએ તો કે વેસિક્યુલર આર્બિસ્ક્યુલર માઇકોરાઇઝા એટલે કે વામ નામ આપણે સાંભળેલું હોય છે. આ જે વેસિક્યુલર આર્બસ્ક્યુલર માઇકોરાઇઝા છે એના જે સ્પોર છે એ સ્પોર જે જમીનની અંદર અલભ્ય સ્વરૂપમાં એટલે કે અદ્રાવ્ય જે ફોસ્ફરસ છે એને દ્રાવ્ય કરી અને છોડને આપે છે અને છોડ પાસેથી કાર્બોહાઈડ્રેટ ખોરાક તરીકે લે છે. તો આવી રીતે જે જૈવિક ફર્ટિલાઇઝર છે એમાં માઇકોરાઇઝાનું કામ છે એ ઘણું બધું સારું છે. હવે બીજી વાત આવે છે કે એને રાસાયણિક ફર્ટિલાઇઝર સાથે આપવા કે નહીં. હવે જેમ વાત કરી કે એક આ માઇકોરાઇઝા છે એ ફૂગ આધારિત છે અને રાઇઝોબિયમ, એઝેટોબેક્ટર, એઝોસ્પાઇરિલમ, પીએસબી, કેએમબી છે એ બેક્ટેરિયા આધારિત છે. હવે આને ફૂગનાશક અને બેક્ટેરિયાનાશક સાથે આપવાની ભલામણ નથી. રાસાયણિક કોઈ પણ જેમ કે ડીએપી છે, 20-20-0 છે, 12-32 છે, એની સાથે મિક્સ કરીને જ આપવાના છે. ડ્રીપની અંદર ચડાવવાની વાત હોય, ઘણીવાર એવું હોય કે 12-61 ડ્રીપમાં ચડાવવાનું છે અને માઇકોરાઇઝા ડ્રીપમાં ચડાવવાનું છે, તો પહેલાં આગલા દિવસે 12-61-0 એટલે રાસાયણિક ફર્ટિલાઇઝર ચડાવી દેવાનું, બીજે જ દિવસે પાછું બાયો ફર્ટિલાઇઝર એનપીકે કન્સોર્ટિયા હોય કે માઇકોરાઇઝા હોય એ ચડાવી દેવાનું, કે જેનાથી જે જમીનમાં જે તત્વો આગલા દિવસે ગયેલા છે એને લભ્ય કરી અને છોડને આપવાનું કામ થાય. ડ્રીપની અંદર ચડાવવાના છે તો જ અલગ ચડાવવાના. બાકી જમીનની અંદર વાવવાની વાત આવે છે કે ભાઈ આપણે ડીએપી છે એની જે સાથે સલ્ફર છે અને પોટાશ છે, તો આ ત્રણેય ખાતર મિક્સ કરીને વાવીએ છીએ તો એની સાથે માઇકોરાઇઝા વાવી શકાય કે નહીં? તો મારા વ્યક્તિગત મંતવ્ય પ્રમાણે વાવી શકાય. હવે જો બે વસ્તુઓ અલગ કરવાની હોય કે ખાલી તમે માઇકોરાઇઝા જ વાવી દો અને રાસાયણિક ન વાવો તો પણ આપણને એટલા રિઝલ્ટ મળતા નથી. ખાલી રાસાયણિક વાવો અને માઇકોરાઇઝા ન વાવો તો પણ એટલા રિઝલ્ટ મળતા નથી. બીજી વાત એ છે કે ખર્ચ વધવાની. તો જ્યારે આપણે જૈવિક ફર્ટિલાઇઝર વાપરતા હોય ત્યારે રાસાયણિક ફર્ટિલાઇઝર છે એ 25-30%થી લઈને 40% સુધી આપણે જે એનો ડોઝ હોય એ ડોઝ ઓછો કરી અને જે જૈવિક ખાતર છે એનો ઉપયોગ કરવાનો હોય. એટલે કે ખર્ચ એટલો ને એટલો થાય, પણ જે આપણે જમીનમાં નાખીએ છીએ એનો આપણને વધુ પડતો ઉપયોગ થઈ શકે. બીજું, બાયો ફર્ટિલાઇઝરથી ફાયદો, જેમ ફાયદા કે ક્યાં તો કે જે રાસાયણિક ખાતર ઓછું જવાનું છે એ ફાયદો, જમીનમાં ભેજની સંગ્રહ શક્તિ વધી જાય, જમીનમાં જે મિનરલ્સ પીડા છે એને ખોરાક મળે, એનો ખોરાક તરીકે ઉપયોગ કરી અને છોડને એ આપે છે. તો આ બધા ફાયદા બાયો ફર્ટિલાઇઝરના છે. જમીનને પોચી રાખે, હવાની અવર જવર થાય તો, અને બીજું વિઘટન વધારે, જે કંઈ અવશેષો પીડા છે એનું વિઘટન કરે એટલે સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ પણ એમાં વધે છે. તો આવી રીતે બાયો ફર્ટિલાઇઝર છે એને રાસાયણિક ખાતર સાથે મિક્સ કરી અને વાવી શકાય. ડ્રીપમાં આપવા હોય તો જ આપણે એક દિવસ આગળ પાછળ રાખવાનું છે કે પહેલા દિવસે આપણે રાસાયણિક ખાતર અને બીજે દિવસે બાયો ફર્ટિલાઇઝર જે કાંઈ આપણે આપવાનું એ આપી શકાય. તો આવી રીતે કે જે જૈવિક ખાતર કે બાયો ફર્ટિલાઇઝર છે એનો ઉપયોગ કરી અને જમીન સુધારણાનું પણ કામ છે એ થઈ શકે અને રાસાયણિક ખાતરનો જે આપણો ઉપયોગ છે એને પણ ઘટાડી શકીએ. તો આ હતી બાયો ફર્ટિલાઇઝર વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.